શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્રીમદ આચાર્ય ચરણકમલેભ્યો નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ. શ્રી યમુના ચતુર્થાભ્યામ નમઃ. શ્રી ગુરુવે નમઃ. વાલા વૈષ્ણવોને ભગવત સ્મરણ, પુષ્ટિ પ્રભાત. આજે આપણે શ્રી યમુનાષ્ટકનું પ્રાગટ્ય તે વિશે સત્સંગ કરીશું. પ્રથમ પૃથ્વી પરિક્રમા સમયે સંવત પંદરસો ઓગણપચાસ શ્રાવણ સુદ ત્રીજના દિવસે શ્રી મહાપ્રભુજી ગોકુલ પધાર્યા. શ્રીમદ ગોકુલમાં ઠકુરાણી ઘાટ છે. ત્યાં શ્રી સ્વામિનીજીની હદ રાવલથી ઠકુરાણી ઘાટ સુધીની છે અને મહાવનથી ગોવિંદ ઘાટ સુધી શ્રી ઠાકુરજીની હદ છે અને ત્યાં છોકરનું વૃક્ષ છે, તે બ્રહ્મરૂપે છે. શ્રી વલ્લભ પ્રભુ જ્યારે અહીંયા પધાર્યા ત્યારે નિર્જન વન, પક્ષીઓનો કલરવ અને શ્રી યમુનાજલના ઉછળતા તરંગો સિવાયનો કોઈ સ્વર ન હતો. શ્રી મહાપ્રભુજી ઠકુરાણી ઘાટે બિરાજ્યા. શ્રી વલ્લભ પ્રભુ તેમના અંતરંગ સેવક શ્રી દામોદરદાસજીને પૂછ્યું કે અહીંયા ગોવિંદ ઘાટ કયો અને ઠકરાણી ઘાટ કયો? ત્યારે એક અદ્ભુત ઘટના બની. શ્રી યમુનાજલના ઉછળતા તરંગોમાંથી એક ષોડશી સુંદરી પ્રગટ થયા. મેઘશ્યામ વર્ણના અદ્ભુત રૂપ અને તેજથી યુક્ત નીલધારા તરણી તન્યા શ્યામા, પીળી ચૂંદડીનું સૂથન, લાલ લીલી ચૂંદડીની કાછની, પીળી ચૂંદડીના પટકા, હીરા માણેક જડિત મુકુટ, મકરાકૃત કુંડળો, કંઠમાં હીરા માણેક પન્નાના હાર, મુખ પર મધુરતા, હોઠ પર હાસ્ય અને નયનોમાં નેહ ભરી પ્રગટ થયા. શ્રી યમુનાજીના પગલે પગલે ગુલાબી કમળ પ્રગટ થઈને પદ્મપથ બનાવતા હતા. શ્રી યમુનાજી પદ્મપથે ચરણ ધરતા તદ્દન નજીક પધાર્યા. સાક્ષાત શ્રી યમુનાજીએ પ્રગટ થઈને કહ્યું કે આ ગોવિંદ ઘાટ અને આપની દક્ષિણ તરફ ઠકરાણી ઘાટ છે.
શ્રી મહાપ્રભુજીના અંગે અંગમાં આનંદ સાગર ઉમટ્યો. રોમ રોમમાં શ્રી ગિરિવરધરણ ઝળક્યા. શ્યામ સુખધામ શ્યામ સુંદરીને બે હસ્તની અંજલિથી નમન કર્યું. હૃદયની ભાવભૂમિ આંદોલિત થઈ ઉઠી. એ દિવ્ય સ્પંદનોમાંથી ધીર ગંભીર પૃથ્વીછંદ પ્રગટ થયો. અનાયાસે અપલક નેત્રે નિરખતા સ્તુતિગાન સરી પડ્યું અને એ જ શ્રી યમુનાષ્ટક.